નમસ્કાર. આજે તારીખ 1/1/2025, એક ખેડૂતની ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છીએ. એમને એમના ડુંગળીના પાકમાં કયું ખાતર વાપર્યું, શું નામ છે એમનું અને કેટલા વર્ષથી આ ખાતરનો ઉપયોગ કરે છે, એનો પરિચય આપણે ખેડૂતના મોઢે સાંભળીશું. શું નામ તમારું?
પ્રવીણભાઈ દુલાભાઈ ઢાપા.
ગામ?
ખાટસુરા.
તાલુકો?
મહુવા.
હવે આ ડુંગળીના પાકમાં તમે કયું ખાતર વાપર્યું?
અમે પાયાના ખાતર તરીકે મેઘા કીટ વાપરેલી છે.
મેઘા કીટ કેવું લાગે છે તમને? મેઘા કીટ?
મેઘા કીટનું રિઝલ્ટ સારું લાગ્યું છે.
100% સારું.
100% સારું લાગ્યું.
કેટલા વર્ષથી મેઘા કીટ વાપરો છો?
2 વર્ષથી મેઘા કીટ વાપરું છું.
2 વર્ષથી વાપરો છો?
2 વર્ષથી.
હવે ગયા વર્ષે તમે મેઘા કીટ વાપરી હતી, એ ફક્ત મેઘા કીટ, બીજું કોઈ ખાતર વાપર્યું?
નહીં, ગયા વર્ષે એકલી મેઘા કીટ જ વાપરી હતી પાયાના ખાતરમાં અને એક ત્રીજા પિયતે.
બરાબર. કેટલું ઉત્પાદન મળ્યું હતું ગયા વર્ષે?
ઉત્પાદન 2 વીઘામાં 198 બેગ નીકળી હતી.
198 બેગ. ખૂબ સારું કહેવાય ઉત્પાદન.
હા, સારું ઉત્પાદન.
ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે આજે ડુંગળીનું ફિલ્ડ છે ને એ પાક ઉપર આવી ગયું છે અને ડુંગળીની સાઈઝ પણ તમે જોઈ શકો છો કે ખૂબ સારી સાઈઝ, આટલી સાઈઝ પાક ઉપર આવી ગઈ છતાં પણ એના મૂળનો વિકાસ તમે જોઈ શકો છો. મૂળનો વિકાસનું એટલું જ કારણ છે કે મેગા કીટની બેગમાં પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય છે. માઇકોરાઇઝા આવે છે અને માઇક્રોન્યુટ્રન્સ આવે છે, ફોસ્ફરસ, પોટાશ, મેગ્નેશિયમ, આ બધા પોષક તત્વો થઈને પાકનો સર્વાંગી વિકાસ કરે છે. મૂળનો વિકાસ કરે છે, એના કંદનો વિકાસ કરે છે, એના કલર લાવવામાં મદદ કરે છે. તો મેગા કીટ વાપરવાથી ખૂબ સારો ફાયદો બધા ખેડૂતોને થઈ રહ્યો છે. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ પટેલિયા. શું કહેશો દીપકભાઈ તમે આના વિશે?
ના, જોઈ શકાય છે કે ડુંગળીના પાકમાં ઝીંક, સલ્ફર, મેગ્નેશિયમ, પોટાશ જેવા આવશ્યક તત્વો પૂરેપૂરા માત્રામાં મળી રહેવાથી કોઈ પણ પાકનો વિકાસ પૂરી માત્રામાં જોવા મળે છે.
ખેડૂત મિત્રો, આજે બજારમાં ઘણી બધી કીટો તમને મળશે. મેગા કીટ એક બ્રાન્ડ છે. Welcome એગ્રોટેકની મેગા કીટ નામથી જ માગો, ભરતા નામથી છેતરાશો નહીં. અને આવા ખેડૂતોના અનુભવ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.